જય માતાજી મિત્રો, બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે રવિવાર છે તો હું ચાલતા જાઉં છું માતાજીના મઢે દર્શન કરવા. દર રવિવારે જ જાઉં છું હું. આગળ બન્યા રહેજો એટલે હું તમને દર્શન કરાવીશ, અમારા માતાજીના મઢના દર્શન કરાવીશ. તો આ ચાલતા ચાલતા જાઉં છું હું. દર રવિવારે જાઉં છું રવિવાર ભરવા. ટ્રેનમાં આવું એટલે આપણી વાડીએ જવાનું છે, વાડીએ આંટો મારવા. થોડા દિવસથી ગયો નથી, કપાસ કેવો છે જોવા માટે. એટલે આપણા બ્લોકમાં બન્યા રહેજો. આગળ તમને અમારી વાડી પણ બતાવીશ, દર્શન કરીને આવું પછી. મારા માતાજીનું મંદિર બે કિલોમીટર થાય મારા ગામથી. રવિવાર ભરવા જાઉં છું હું દર રવિવારે. આ પહેલો જ બ્લોક બનાવું છું, એટલે મારા બ્લોકમાં બન્યા રહેજો. આગળ તમને દર્શન કરાવીશ. આપણે જવાનું છે ચાલતા જ તે. ઓહ, અમારા ગામના બધા રસ્તાઓ રસ્તા તૂટી ગયા છે, પણ બીજો એક રોડ છે એ સારો છે. જય માતાજી મિત્રો, કેમ છો બધા તમે? આપણે આજે જઈ રહ્યા છીએ માતાજીના દર્શન કરવા. રવિવાર છે, રવિવાર હું દર રવિવાર ભરું છું માતાજીના. જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ માતાજીના મઢે. હવે શ્રીફળ વધેરાઈ ગયું છે, તમને દર્શન કરાવું.
પણ અત્યારે આને પચાસ રૂપિયા મળે ને કોઈ મન ના પાડે. એટલે સો જણા થાકી દે, દસ હજાર નોટ આવે. એમ નથી, પણ ઈ બરાબર આધાર લે યાર. રહેવાનું ખરું, બીજે કઈ જ થાય.
જો મિત્રો, આપણે મઢે દર્શન કરી લીધા છે. હવે શ્રીફળ વધેરી નાખ્યું અને હવે આપણે જવાનું છે રિટર્ન ઘરે પાછું.
જય માતાજી. આપણે હવે માતાજીના દર્શન કરીને રિટર્ન પાછા વળી ગયા છીએ. હવે જવાનું છે વાડીએ આંટો મારવા. ઘણા દિવસથી વાડીએ ગયો નથી, તે આંટો મારતો જાઉં. રસ્તામાં જ આવે છે, થોડુંક અંદર છે, પણ ત્યાં આંટો મારીને પછી ઘરે જાવી. તો આપણા વ્લોગમાં આગળ બન્યા રહેજો. જો મિત્રો, હવે આપણે વાડીએ પહોંચી ગયા છીએ. આ છે આપણી વાડીનો કપાસ. કપાસ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. આજે ગરમી બહુ છે એટલે પરસેવો બહુ વળે છે. હમણાં આગળ તમને બતાવું બીજું શાકભાજીને એવું વાવેલું છે એ. આગળ બન્યા રહેજો આપણા વ્લોગમાં. મિત્રો, આપણે છે વાડીએ પહોંચીને આ બધું જોયું છે, શાકભાજીને એવું વાવ્યું છે એ. રીંગણી છે, ટમેટી છે, તુરિયા છે, ગલકા છે, ઘણું બધું નાખ્યું, ગુવાર છે, ભીંડો છે. તો રીંગણી છે, ટમેટી છે, કોક કોક જગ્યાએ માંડવી નાખી છે. આ છે કાકડીનો વેલો છે, તુરિયા. તો એક તુરિયું દેખાય છે. આ છે ગલકાનો વેલો છે, ભીંડી, ભીંડી છે, ભીંડી. તુવેર છે. આ બધું કપાસમાં નાખ્યું છે ભેગું. તો આ તુવેર છે, આ એક ગલકાનો વેલો છે. પછી આ છે કાકડી.
એક નાની એવી કાકડી છે, આપણે તોડી લેવી. ઓહ, નાની એવી કાકડી છે, તોડી લેવી. જે નાની નાની તો ઘણી છે, મોટી તો આવતા જતા ઘરે લઈ જતા હોય. આજ ઘણા દિવસે હું આવ્યો છું. ગલકું છે.